Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર મહેસાણા હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી. રાધનપુર તાલુકા સેવા સદન પાસે પ્રિન્સ હોટેલ નજીક હાઈવે પર આઈસર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ, આઈસર અને રિક્ષા વચ્ચે ધડાકાભેર સર્જાયેલ અકસ્માતને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. અકસ્માતમાં રિક્ષાના કચરઘાણ નીકળી ગયા હતા, તેમજ રિક્ષામાં સવાર એક જ પરિવારના નિરાશી ઠાકોર સમાજના ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. રાધનપુર મહેસાણા હાઈવે ઉપર બનેલ ઘટનામાં રિક્ષાનો કુરચો વળી ગયો હતો. આઈસર ડ્રાઈવરની બેદરકારીને લઈને ઘટના ઘટી હોવાની વિગત લોકમુખે ચર્ચાઈ રહી છે. આઈસર ગાડી ઓવરસ્પીડ હોય અને ડ્રાઈવર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. રિક્ષામાં સવારે એક જ પરિવારના ત્રણ લોકોના મોત નીપજ્યા, તેમજ ત્રણેય લોકોને રાધનપુરની સરકારી રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યું. રિક્ષામાં બેઠેલા એક જ પરિવારના ત્રણ લોકોના કરુણ મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છે. ઘટનામાં બે પુરુષ અને એક સ્ત્રી હોવાનું જાણવા મળ્યું છે. સમી તાલુકાના વરાણા ગામના અવસાન પામેલ નિરાશી ઠાકોર વિરમભાઈ રામજીભાઈ, આશિકભાઈ પોપટભાઈ, ગલાલબેન રામજીભાઈ હોવાનું જાણવા મળ્યું છે. તેમજ અકસ્માતને લઈને રાધનપુર પોલીસે ઘટના સ્થળની મુલાકાત લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.